કચ્છ જિલ્લામાં સરકારી શિક્ષાની પથારી ફરી ગઈ. તેતાલીસો ચાર શિક્ષકોની ઘટથી નવા શૈક્ષણિક વર્ષમાં ચોરાણુંસો છન્નું શિક્ષકોની સામે માત્ર એકાવનસો બાણું શિક્ષકો જ ફરજ બજાવશે. ક્રમશઃ સરકારી શિક્ષાને બરબાદ કરી ખાનગીકરણ તરફ ધકેલી રહી છે સરકાર. તમામ ખાનગી શાળાઓ રાજકીય લોકોની છે, તેથી ખાનગી શાળાને લાભ થશે. ઓગણીસ શાળાઓ વિના શિક્ષકે ચાલે છે. બસો બાસઠ શાળાઓ માત્ર એક આચાર્ય ચલાવે છે. પાંચસો છવ્વીસ શાળાઓ માત્ર બે શિક્ષકોથી ચાલે છે. આમાં કેમ ભણશે કચ્છ? કચ્છમાં દાયકાઓથી શિક્ષકોની ઘટ છે, પરંતુ છ ધારાસભ્ય અને સતત ત્રીજી વખત ચૂંટાયેલા સાંસદ આ બાબતે મૂંગું મૌન ધારણ કરીને બેઠા છે. શિક્ષકો વિના ગુણોત્સવ, પ્રવેશોત્સવમાં ધૂળ પડી. શિક્ષકો વિના કેમ ચાલશે કચ્છની શાળાઓ? શિક્ષાને ખાનગી ધંધો બનાવી બેઠી છે ગુજરાત સરકાર. કચ્છના રાજકારણીઓનો પાંચિયો પણ ઉપર ઉપજતો નથી. ખોબે ખોબા ભરીને મત આપેલા લોકોને મૂળભૂત અધિકાર પણ નથી અપાવી શકતા. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. કચ્છ જિલ્લામાં જે શિક્ષાનો પ્રશ્ન છે અને શિક્ષકોનો પ્રશ્ન છે એ ખૂબ જ જટિલ પ્રશ્ન બનેલો છે. ગત સમયમાં ઘણી બધી એવી ઓગણીસ શાળાઓ હતી કે જે શિક્ષકો વિના ચાલતી હતી અને બસો ને બાસઠ શાળાઓ એવી હતી કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલતી હતી. પડ્યા ઉપર પાટું એ બંધાયું કે એના પછી આ વર્ષે, ચાલુ વર્ષે જે જિલ્લા ફેર બદલીમાં અનેક શિક્ષકો ગયા છે અને આજની તારીખે એ શિક્ષકો ગયા પછી કચ્છ જિલ્લાની શિક્ષકોની ખૂબ જ મોટી ઘટ થઈ છે અને આવનારો જે શૈક્ષણિક વર્ષ હશે એ વર્ષમાં કચ્છના વિદ્યાર્થીઓ કઈ રીતે ભણશે એ ખૂબ જ અઘરો પ્રશ્ન થયો છે. શિક્ષાના મુદ્દે હંમેશ લડતા અંજલિબેન ગોર આપણી સાથે છે. અંજલિબેન, સ્વાગત છે તમારું. અંજલિબેન, આજે શિક્ષકોની ઘટ છે, કચ્છમાં વર્ષોથી ઘટ છે, એનો કોઈ કાયમી ઉકેલ નથી થતો. કોઈ જિલ્લા પંચાયત કે આપણા જે રાજકીય પ્રતિનિધિઓ છે આ બાબતે ગંભીર નથી, તો હવે કઈ રીતે આપણે આગળ વધવું?
આ માધ્યમથી પહેલાં તો જે પણ દર્શકો જોઈ રહ્યા છે, કચ્છના હોય કે ગુજરાતના, ખાસ કરીને આપણા જિલ્લા એટલે કે મારા જિલ્લા કચ્છની વાત કરું તો એક તો એ સરહદી જિલ્લો પણ છે અને અંતરિયાળ પણ છે. કદાચ આપણા સિવાયના બત્રીસ જિલ્લાઓમાંથી આવેલા શિક્ષકો એમના પરિવારને મૂકીને કે અન્ય કારણોસર નોકરી ન પણ કરી શકતા હોય અને કચ્છ આવવાનું વધુ પસંદ પણ નથી કરતા. જેમ કે પહેલાં આપણે એવું સાંભળતા કે કચ્છ એટલે કે સજાનો જિલ્લો ગણાય, કે સજામાં આવ્યા એવું ગણાય, પણ હવે કચ્છની કશું કાયાપલટ જ અલગ છે અને ઘણા બધા શિક્ષકોનો આભાર પણ માનવો જોઈએ જે પોતાનું વતન છોડીને પણ કચ્છ સ્થાયી થઈ ગયા છે અને કચ્છના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ પણ આપ્યું છે.
સજાનો જિલ્લો, રાઈટ.
પણ વાત રહી કે ઘણા જટિલ સમય થઈ ગયો કે આ જટિલ પ્રશ્ન છે કચ્છના શિક્ષણનો.
અને ખાસ કરીને જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રી ખુદ આપણા પ્રભારી મંત્રી પણ છે અને અગાઉના શિક્ષણ મંત્રીઓ પણ કચ્છના પ્રવાસે આવે આવતા હોય છે અને મુખ્યમંત્રીશ્રીને પણ કચ્છ માટે લાગણી છે, વડાપ્રધાનશ્રીને પણ કચ્છ માટે લાગણી છે, પણ કચ્છનું બાળક ક્યાંક ને ક્યાંક શિક્ષણના મુદ્દે વંચિત છે.
જી
આપે જે આંકડા કહ્યા, વર્તમાનમાં મેં ખુદ જ આરટીઆઈ કરેલી અને જિલ્લા શિક્ષણ વિભાગ કચેરીએ માહિતી આપી છે કે તેતાલીસો ચાર શિક્ષકોની કચ્છમાં ઘટ છે અને બસો ને બાસઠ શાળાઓ એવી છે હવે કચ્છની કે જેમાં એક આચાર્ય જ છે, એના સિવાય કોઈ શિક્ષકો નથી, અને પાંચસો છવ્વીસથી ઉપર એટલી શાળાઓ છે જેમાં માત્ર બે જ શિક્ષકો છે. એટલે આ પરિસ્થિતિ સાંભળીને એવું તો ગણી શકાય કે આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓ કઈ રીતે શિક્ષણ મેળવતા હશે. અને છેલ્લા વિધાનસભાનું સત્ર જે યોજાયું તેમાં કચ્છના છ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા અને કોઈકના શિક્ષણના મુદ્દે ધારાસભ્યશ્રીઓના ઇન્સ્ટાગ્રામ અને એમના સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયા છે કે કોઈ ગુજરાત કચ્છ જિલ્લાની બાદ કરતાં ગુજરાતની કઈ જિલ્લામાં શાળાઓ છે ત્યાં ઓરડા કેટલા છે, કેટલા શિક્ષકો છે, આ શિક્ષકોએ શું કર્યું, આવી માહિતી માંગતા હતા અને પ્રશ્નો મંત્રીને પૂછતા હતા. એના કરતાં તો માનનીય આ છે ધારાસભ્યશ્રીઓએ કચ્છના વિદ્યાર્થીઓના હિતમાં, કચ્છના શિક્ષણના હિતમાં પ્રફુલ્લ પાનસેરિયાજીને વિધાનસભામાં કહેવું જોઈએ કે સાહેબ, અમે જ્યાંથી જનપ્રતિનિધિત્વ કરીએ છીએ, અમને જે કચ્છી જનતાએ મત આપ્યા છે, અમારી પરિસ્થિતિ, અમારા વિદ્યાર્થીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, આગામી સમયમાં પણ અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થતી જશે અને આની પાછળ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર જ જવાબદાર છે. શું કામ કે જે શિક્ષણની નીતિમાં ફેરબદલ થયો છે તો એના માટે રાજ્ય સરકારે જે ટર્મ કન્ડિશનને ફોલો કરવાની છે એ કરે છે.
બિલકુલ.
કદાચ એ હું એમને કાયદાકીય રીતે કે કોઈ પણ શિક્ષણ નીતિમાં એમને એમ નથી કહેતી કે ફેરફાર કરી દેવા જોઈએ, પણ એક વાત એવી પણ રાજ્યના મુખ્યમંત્રી, શિક્ષણ પ્રધાનને માનવી પડશે કે કચ્છ જિલ્લામાં હજી પણ કચ્છ બહારના શિક્ષકો નોકરી કરવા આવવા માંગતા નથી, તો જ ઓગણીસો શિક્ષકો અહીંયાથી ગયા. હવે ઓગણીસો ગયા એ તો ગયા, પણ એ તો કોઈ હાજર થાય તો એને મુક્ત કરવાની વાત છે.
જી તો એને મૂકવાનું. જી બિલકુલ.
હવે તો આ તો ઓગણીસોને પાછા એમના વતન તરફ ધકેલી દીધા અને તેતાલીસોની ચારની ઘટ કરી દીધી.
મુખ્યત્વે કચ્છ જિલ્લો છે એ ભરતીનો જિલ્લો છે. કચ્છ જિલ્લામાં જે પણ શિક્ષકો આવે છે, પાંચ વર્ષ પૂરા થયા પછી એમના ગૃહ જિલ્લામાં જતા રહે છે, એમનો અધિકાર છે. પરંતુ કચ્છ જિલ્લામાં કાયમી ઘટ છે. જેમ તમે કીધું કે પાંચસો ને બાસઠ જેટલી શાળાઓમાં માત્ર બે જ શિક્ષક છે, એક પ્રિન્સિપલ હોય એટલે એ તો જે સરકારના કામો હોય એનામાંથી જ ફ્રી ન થતું હોય, તો એ પરિસ્થિતિમાં એ સ્કૂલમાં બાળકો ભણશે કેમ? અને નહીં ભણે તો પ્રવેશ ઉત્સવને, ગુણ ઉત્સવને, પડેગા ગુજરાતને, બડેગા ગુજરાતને, આ બધાનો શું મતલબ રહે છે?
ક્યાંક ને ક્યાંક સરકારના જે સૂત્રો છે, મને એવું લાગે છે કે ગુજરાતના કચ્છ સિવાય ગુજરાતના તમામ જિલ્લાઓમાં માત્ર ને માત્ર ચોપડા ઉપર જ કદાચ સરકારી અધિકારીઓ આ કાર્યક્રમને પૂરા કરતા હશે. જો રાજ્યના ખુદ મુખ્યમંત્રી કે ભારતીય જનતા પાર્ટીની સરકારને શિક્ષણ મુદ્દે રસ હોય, કારણ કે ધારાસભ્યશ્રીઓના છોકરાઓ કે પોતરાઓ કે એમના સગાવાલા અથવા તો રાજ્યના મુખ્યમંત્રી.
ને પણ આમાં આપણે લઈ લઈએ કે શિક્ષણ મંત્રીને પણ લઈ લઈએ, એમના છોકરાઓ ખાનગી શાળાઓની હાઈ એજ્યુકેશન સિસ્ટમમાં ભણે છે અને ખાનગી શિક્ષણને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપે છે.
જી બેન અંજલિબેન, એક વચ્ચેથી તમને પ્રશ્ન પૂછીશ કે આ જે ખાનગી શાળાઓનું જે વેપારીકરણ થઈ રહ્યું છે, મોટા ભાગે રાજકીય લોકોની જ શાળાઓ છે, તો એમના ધંધા ફલે ફૂલે એના માટે કચ્છ જિલ્લા અને ગુજરાતની શિક્ષણની ગોર ખોદવામાં આવી રહી છે?
હું ક્યાંક ને ક્યાંક આ બાબતને સત્ય ગણું છું. મને એવું લાગે છે કે રાજ્યના મુખ્યમંત્રી વર્તમાન જેમણે કદાચ અભ્યાસ કર્યો હશે ત્યારે ખાનગી શાળાઓને એટલો પ્રોત્સાહન નહીં હોય, અને રાજ્યના મુખ્યમંત્રી પણ મને એવું કદાચ લાગે છે કે એ પણ સરકારી ગુજરાતની સરકારી શાળામાં ભણ્યા હશે.
હમ બિલકુલ.
ને આપણે તો અભિમાન લઈ શકીએ કે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ પણ ગુજરાતની શાળામાંથી અભ્યાસ કરીને બહાર પછી ભણવા ગયા છે, એટલે આપણા માટે ગૌરવપૂર્ણ ક્ષણ જ ગણી શકાય કે આપણે એ ગાંધી અને સરદારના ગુજરાતમાં રહીએ છીએ.
જી.
પણ આપણા જિલ્લાની વાત કરીએ, એક તો સરહદી અને અંતરિયાળ, અહીં કોઈને નોકરી કરવી વાસ્તવિકતા સમજીને જ ચાલવાનું કે આપણા જિલ્લામાં નોકરી કરવા શિક્ષકોને ક્યાંક ને ક્યાંક પરિવારના કારણે, કાં એકમાત્ર મહિલા નોકરી કરવાતા હોય તો એક દીકરી હોય તો એમને એમનું પરિવાર મૂકવું પડે, પરિવાર સહિત બાળકો હોય તો પણ એ મહિલાને મૂકવું પડે, કાં એક ભાઈ હોય તો પણ એને એના પરિવારને મૂકવું પડે.
હમ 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 બિલકુલ મૂકવું પડે, બિલકુલ.
આવા ક્યાંક ને ક્યાંક પરિવારને સંસારનાઓના કારણે કચ્છમાં લોકો નોકરી કરવા ના આવતા હોય. પણ હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીને આ માધ્યમથી એટલું જ પૂછવા માગું છું કે સાહેબ, બા જે અન્ય જિલ્લાઓ છે એનું કચ્છ જેટલું મોટું અંતર પણ નથી અને જિલ્લા અને જિલ્લાઓ વચ્ચે પણ અંતર નથી, તો ગુજરાતના જે બીજા ભાગના શિક્ષકો છે તે આજુબાજુના જિલ્લામાં નોકરી સ્વાભાવિક કરી શકે.
નથી, બિલકુલ.
શું કામ કે એમને એમના ઘરે જવું હોય તો સો દોઢસો બસો કિલોમીટરમાં પહોંચી જાય.
નજીક થાય.
પણ જ્યારે અન્ય જિલ્લાના શિક્ષકોને વધુમાં વધુ ચૌધરી શિક્ષકો જોવા મળશે, પટેલ સમાજના શિક્ષકો જોવા મળશે, આદિવાસી શિક્ષકો જોવા મળશે સમાજમાંથી, પછી અન્ય સમાજના પણ શિક્ષકો બધી સમાજના હોય છે, પણ આ મોટા પ્રમાણમાં જોવા મળે છે.
હમ હમ જોવા મળે છે,
તો આ શિક્ષકો એમના જિલ્લાઓની ક્યાંક ને ક્યાંક આજુબાજુ જ હોય છે. જો એમને એ જ દ્રષ્ટિથી સરકાર આપ યોગ્ય ઓલું કરે છે કે નહીં, શિક્ષકો છે આ સમાજમાંથી છે, બાજુમાં હોય, કચ્છમાં આવે, એવા સરકારને ક્યાંક ને ક્યાંક અધિકારીઓ, સરકારના અધિકારીઓનો એવો પ્રયત્ન રહેતો હશે. પણ પણ જેટલી સંવેદનશીલતામાં રાજ્યના મુખ્યમંત્રી કે શિક્ષણ મંત્રી બીજા જિલ્લાઓના લોકો માટે દાખવતા હોય છે, તો કચ્છ માટે પણ આ માધ્યમથી એક માંગણી છે કે એમને વિચારવું જોઈએ. અને મારા વિચારવા કરતાં તો હું એવું માનું છું કે કચ્છી જનતાએ પણ આગળ આવવું જોઈએ અને છ જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રી એ એક જનતાના પ્રતિનિધિ છે, જનતા એમને ખોબે મત આપ્યા છે ભરી ભરીને, તો એમની પહેલી ને પ્રાથમિક જવાબદારી થાય છે કે એ આપણે એવું કહીએ કે કોઈ નગર છે તો નગરપતિની જવાબદારી કે નગરપાલિકાની કેટલી જવાબદારી કે રોડ, રસ્તા, નગર, પાણી, ગટર પૂરે, તો એની પ્રાથમિક જવાબદારીઓ છે કે એને પૂરી કરવી જ પડે.
જવાબદારી છે, એના માટે મત આપ્યા છે લોકોએ
લોકોએ એમને મત આપ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય ચૂંટાયા તો એમની પણ ત્રણ જવાબદારી આવે છે કે શિક્ષણ છે, આરોગ્ય છે અને રસ્તાઓ છે કે કોઈ પણ પાયાની સુવિધા, એ ધારાસભ્યશ્રીઓની પણ જવાબદારી હોય.
પાયાની સુવિધા.
હું કોઈ પણ આ માધ્યમથી કોઈ પણ કચ્છના એક ધારાસભ્યને ટાર્ગેટ કરીને નથી કહેતી, હું છ છ ધારાસભ્યને કહું છું. શું કામ કે તેતાલીસો ચાર શિક્ષકો માત્ર ભુજમાં જ નથી એવું નથી, કે અંજારમાં જ નથી એવું નથી, અને આ આખા દસ તાલુકાને સાત મહાનગરો છે, એનામાં નગર છે જ, સાત નગરપાલિકાઓ છે, તો એનામાં નથી.
જી, દરેકે દરેક જગ્યાએ, દસે દસ જિલ્લાઓમાં.
એટલે આ જવાબદારી છ ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ, એટલે હું એવું ગણી શકું કે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય મિનિસ્ટરી હોદ્દા જ, મિનિસ્ટરના હોદ્દા જેટલો એમની પાસે હોદ્દો છે અને પાવર પણ છે સરકારમાં.
જી,
સંસદશ્રી પોતાની પણ જવાબદારી છે કે એમણે ખરેખર મુખ્યમંત્રીશ્રીને વારંવાર મળતા હોય છે. આપણે સોશિયલ મીડિયા મારફતે જોતા હોઈએ છીએ કે આ છ જનપ્રતિનિધિશ્રીઓ, સંસદશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખને અવારનવાર રાજ્યના મુખ્યમંત્રીને મળવાનું થતું હશે. અને પ્રફુલ પાનસેરિયા સાહેબ પણ રાજ્યના શિક્ષણ પ્રધાન છે અને કચ્છના પ્રભારી મંત્રી પણ છે. વર્તમાનમાં જે રાષ્ટ્રપતિના કાર્યક્રમ માટે પણ કચ્છ આવ્યા હોય છે તો એ આયોજનને સંકલનની વિશેષ બેઠકમાં ઉપસ્થિત પણ રહે છે. તો ખરા અર્થે તો આ છ ધારાસભ્યશ્રીઓએ, સંસદશ્રીઓએ, જિલ્લા પંચાયતના પ્રમુખે બેસીને રજૂઆત કરવી પડે કે સાહેબ, અમારા જિલ્લાની પરિસ્થિતિ આ છે, જો રાજ્યમાં જિલ્લા બહારના શિક્ષકો કચ્છમાં નોકરી નથી કરવા કરવા માંગતા તો કચ્છ માટે એક વિશેષ પોલિસી બનાવી કચ્છના શિક્ષકો, કચ્છના યુવાન, કચ્છની દીકરીને જ પ્રાધાન્ય આપવામાં આવે અને આ શિક્ષકોની પણ તાકીદે ભરતી કરો, જેથી કચ્છના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળી રહે.
ખૂબ ખૂબ આભાર અંજલિબેન. દર્શક મિત્રો, તો તમે અંજલિબેન પાસેથી જાણ્યું કે શું કચ્છની શિક્ષાની સ્થિતિ છે. અતીતમાં જ્યારે આવી સ્થિતિ થઈ હતી ત્યારે આંદોલનો થયા હતા અને ત્યારે જિલ્લા પંચાયતે એવું નક્કી કર્યું હતું કે એક શિક્ષકને મિનિમમ દસ વર્ષ કચ્છમાં રહેવાનું હશે અને ત્યારબાદ જિલ્લા ફેરબદલી થશે. પરંતુ ઉપરથી એવું દબાણ આવ્યું કે એ જે ટેન્યુઅર દસ વર્ષનો હતો એ પાંચ વર્ષનો ફરીથી કરી નાખવામાં આવ્યો. પરિણામ એવું આવ્યું કે દર વર્ષે શિક્ષકોની ઘટ વધતી ગઈ અને આ વર્ષે જે નવો શૈક્ષણિક સત્ર ચાલુ થશે ત્યારે તેતાલીસો ને ચાર શિક્ષકોની ઘટ, એટલે સત્તાણુંસોમાંથી તેતાલીસો ને ચાર શિક્ષક, એટલે તમે વિચારી લો કે મહદ અંશે પિસ્તાલીસથી પચાસ ટકા શિક્ષકો કચ્છ જિલ્લાની સરકારી સ્કૂલોમાં નહીં હોય. તો પચાસ ટકા જે શિક્ષકોની ઘટ છે એનામાં કઈ રીતે વિદ્યાર્થી ભણી શકશે? સિક્કાની બીજી બાજુ એ છે કે જે સ્કૂલોમાં વિદ્યાર્થીઓ હશે અને શિક્ષકો નહીં હોય તો એ સ્કૂલમાં વાલીઓ પોતાના બાળકોને શા માટે મૂકશે? એટલે એ પ્રેરાશે ખાનગી શિક્ષણ તરફ. અને આ શિક્ષાનો ધંધો જે રાજકીય લોકો છે એમનો જ શિક્ષાનો ધંધો છે, એ ધંધો વધે એના માટે જ આવું કરવામાં આવ્યું એવું લાગી રહ્યું છે. ઘણી બધી વખત જ્યારે રજૂઆતો થઈ કલેક્ટર સાહેબ પાસે, ત્યારે કલેક્ટર સાહેબે એવી સૂચના પણ આપી દીધી હતી કે જ્યાર સુધી નવા શિક્ષકો ભરતી નહીં થાય ત્યાર સુધી જે ઓગણીસો શિક્ષકો છે એમને પોતાના જિલ્લામાં જવા માટે એનઓસી નહીં મળે. પરંતુ એ પણ માત્ર એક ફૂલ ગુલાબી વાત જ થઈ, પરંતુ એનાથી આગળ કશું જ થયું નહીં. તો હવે આપ જ વિચારજો કે આ સ્થિતિમાં કચ્છ જિલ્લાનું શિક્ષક શિક્ષણ જગત કઈ રીતે આગળ વધશે અને કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ રાજ્યના અને દેશના વિદ્યાર્થીઓ સાથે કઈ રીતે હરીફાઈ કરી શકશે એ બહુ અગત્યનો પ્રશ્ન છે. એની સાથે સાથે અગત્યનો પ્રશ્ન એ છે કે છ ધારાસભ્ય અને સંસદ સભ્યો છે એમને ખોબે ખોબા ભરીને મત આપેલા છે, તેમ છતાં એ લોકો જો કચ્છના લોકોના શિક્ષણ અને સ્વાસ્થ્યની ચર્ચા અને વાત ન કરી શકતા હોય તો મારા હિસાબે એવા લોકોને રાજીનામું ધરી દેવું જોઈએ અને જે લોકો શિક્ષા, સ્વાસ્થ્ય અને પાયાની સુવિધા માટે કામ કરે એવા લોકોને જ આગળ આવવું જોઈએ. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.